બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વભરના આઠ હજાર પાંચસોથી વધુ બાળ સત્સંગ કેન્દ્રોમાં જોડાયેલા પંદર હજાર છસો છાસઠ બાળ બાલિકાઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત સત્સંગ દીક્ષા ગ્રંથના ત્રણસો પંદર શ્લોકો કંઠસ્થ કરી એક અનોખી સાધના પૂર્ણ કરી છે. વર્ષ બે હજાર ચોવીસની દિવાળીએ શરૂ થયેલ મિશન રાજીપો અભિયાન અંતર્ગત ભારત તથા વિશ્વના ચાલીસ હજારથી વધુ બાળકો જોડાયા હતા, જેમાંથી પંદર હજાર છસો છાસઠ બાળકો અને બાલિકાઓએ આ દિવાળીએ સાધના પૂર્ણ કરી ગુરુરાજના રાજીપાનો ભાગ બન્યા. સમગ્ર અભિયાન મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી અમદાવાદ સ્થિત બાળ સત્સંગ પ્રવૃત્તિ કાર્યાલયના માર્ગદર્શન હેઠળ યોજાયું હતું. એકસો ત્રણ સંતો, સત્તર હજાર કાર્યકરો અને પચીસ હજાર વાલીઓના સમર્પણથી આ યજ્ઞ સફળ બન્યો. વલસાડના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે તારીખ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વિશ્વ શાંતિ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞનું આયોજન થયું હતું, જેમાં ચારસો બત્રીસ બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથના તમામ ત્રણસો પંદર શ્લોકોનું મુખપાઠ કરી વૈદિક પરંપરાને જીવિત કરી હતી.
જય સ્વામિનારાયણ. આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર તિથલ ખાતે સત્સંગ દીક્ષા વિશ્વ શાંતિ હોમા હોમાત્મક યજ્ઞ એ અત્યારે થઈ રહ્યો છે. આપણે સૌ સનાતની હિન્દુ સંસ્કૃતિના વાહક એવા તમામ સૌ આજે ગર્વની લાગણી અનુભવીએ કે વલસાડની અંદર ચારસો બત્રીસ જેટલા બાળ અને બાલિકાઓ જેઓ બીએપીએસ સ્વામિનારાયણ બાળ પ્રવૃત્તિ દ્વારા જે અહીંયા બાળ સભાઓ થાય છે, એની અંદર આ તમામ બાળકોએ, જે ચારસો બત્રીસ બાળકો છે, જે અઢી વર્ષથી લઈને તેર ચૌદ વર્ષના જે બાળ અને બાલિકાઓ છે, એમણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જેમણે સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો છે, જેમાં ત્રણસો ને પંદર શ્લોકો છે, એ તમામ ત્રણસો પંદર શ્લોકો એનું સંસ્કૃતની અંદર મુખપાઠ આ તમામ બાળ બાલિકાઓ કર્યો છે. તો ખરેખર એક ઐતિહાસિક ઘટના કહી શકાય, કારણ કે જ્યારે આજે વિશ્વની અંદર તમામ ભાષાઓની જે જનની એવી આપણી મધર ઓફ ઓલ લેંગ્વેજીસ કહી શકાય એવી સંસ્કૃત ભાષાનું સંવર્ધનનું કાર્ય, ભવિષ્યની અંદર એનું પ્રચાર પ્રસારનું કાર્ય આ સંસ્થાના બાળકો દ્વારા થઈ રહ્યું છે. આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અહીં તમામ બાળકો છે એ લોકો આજે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ, જે વિશ્વ શાંતિ માટે, પરિવારની શાંતિ માટે, જીવન ઉન્નતિભર્યું બને, સદાચારી બને એની પ્રેરણાઓ પ્રાપ્ત કરવા માટે તમામ જે ચારસો બત્રીસ બાળકો છે એ લોકો યજ્ઞ નારાયણને આહુતિઓ આપી રહ્યા છે. અને એના પાછળ એકસો ત્રણ જેટલા બાળ પ્રવૃત્તિના સંતો તેમજ સત્તર હજાર કાર્યકરો અને પચીસ હજાર જેવા વાલીઓનો સામૂહિક પુરુષાર્થ છે કે એમના આ મહંત સ્વામી મહારાજનો જે મિશન રાજીપનો સંકલ્પ હતો, જેમાં દસ હજાર બાળકો એમણે તૈયાર કરવાના હતા, એમાં અત્યારે સંસ્થાની અંદર પંદર હજાર છસો ને છાસઠ જેટલા બાળકો આ સત્સંગ દીક્ષાનો તમામ સંપૂર્ણ મુખપાઠ એમણે તૈયાર કરી લીધો છે. જેમાં આપણા વલસાડના પણ ચારસો બત્રીસ જેટલા બાળ અને બાલિકાઓ છે, જેઓ આજે વિશ્વ શાંતિ માટે યજ્ઞ અહીંયા કરી રહ્યા છે.